છે ન્યારો, જેમની પ્રત્યેક ચેષ્ટામાં છે અંતર્મુખતાનો ઈશારો, જેમની આજ્ઞામાં છે ભવસાગરનો કિનારો, જેમના સાનિધ્યમાં લાગે છે સફળા જન્મારો, જેમના અનિર્વચનીય છે ઉપકારો, જેમને નિષ્કારણ કરુણાથી ઉપદેશ આપ્યો સદ્ધર્મનો, એવા પરમ ઉપકારી, પરમ પૂજ્ય, અનન્ય શરણના આપનાર પ્રત્યક્ષ સદગુરુદેવને સર્વોત્કૃષ્ટ ભક્તિથી નમસ્કાર હો.
આ પ્રવચન માળાના અંતિમ દિને અહીં પધારેલ સર્વે ભાવિક ભક્તજનોનું શ્રીમદ રાજચંદ્ર નિજાભ્યાસ મંડપ તથા વિહાર ભવન ટ્રસ્ટ અમદાવાદ, વડવા અને ઈડરના ટ્રસ્ટીગણ વતી ભાવભીનું સ્વાગત છે.
અહીં બેઠેલ સૌ કોઈ મારી સાથે સંમત થશે કે આ 3 દિવસ વીત્યા 3 પળની જેમ, અને હવે આપ અમને એવા આશીર્વાદ આપો સાહેબજી કે આપની આજ્ઞા આરાધનમાં અને આપ શ્રીએ ચિંધેલા માર્ગ પર ચાલતા બાકીના 11 મહિના પણ 11 પળની જેમ વીતી જાય અને આપ શ્રીની 2025મી રાજનગરની ધર્મયાત્રા પાછી આંગણે આવી ઊભી રહે.
આપણા આમંત્રણને માન આપીને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે આપણી આ ઉજવણીમાં પધાર્યા છે, તો તેમને આપણે આપના પ્રત્યેની આત્મીયતાનું દ્યોતક છે, તેમને સ્વાગત છે.
હું નિજાભ્યાસ શ્રીમદ રાજચંદ્ર નિજાભ્યાસ મંડપ તથા વિહાર ભવનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ શાહ, સેક્રેટરી શ્રી મયુરભાઈ શાહ અને શ્રી યોગેશભાઈ શાહને પૂજ્ય ગુરુદેવ શ્રીનું અભિવાદન બહુમાન કરવા વિનંતી કરું છું.
હું બોલું છું. શ્રીમદ રાજચંદ્ર મિશનના દરેક પ્રસંગે જેઓએ આત્મીયજનની જેમ હાજરી આપી છે, એવા આપણા મુખ્યમંત્રી શ્રી ધરમપુર તીર્થનો પ્રતિષ્ઠા મહોત્સવ હોય કે પછી 250 બેડની મલ્ટી સ્પેશિયાલિટી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુરનું ઉદ્ઘાટન હોય, આવા અનેક અનેક પ્રસંગોએ તેઓ શ્રીએ મુખ્ય અતિથિ તરીકેનું પદ શોભાવ્યું છે. જ્યારે પણ અમે તેમને મળવા જઈએ ત્યારે તેઓ મિશનના તમામ પ્રોજેક્ટ્સ માટે હંમેશા પ્રોત્સાહક રહ્યા છે.
મિશન અને સરકાર વચ્ચેનો સંબંધ હવે સહભાગીઓ જેવો બની ગયો છે, જે શિક્ષણ, આરોગ્ય, મહિલા કલ્યાણ, બાળ કલ્યાણ, ગુજરાતના આંતરિયાળ વિસ્તારોમાં આદિવાસી ઉત્થાન જેવા વિવિધ ક્ષેત્રોમાં સાથે કામ કરે છે. આપણું એ સૌભાગ્ય છે કે આપણને આવા મૃદુ, સૌમ્ય, કર્મનિષ્ઠ, ધર્મનિષ્ઠ, રાજ્યના વિકાસના માર્ગે દોરી જનારા નેતા પ્રાપ્ત થયા છે. ગ્રાઉન્ડ લેવલ પર રહી કાર્ય કરતા તેમની સરળતા અને કાર્યદક્ષતાના કારણે તેઓ મુખ્યમંત્રી પદ પર સહજ જ પહોંચ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આપણે જોઈએ છે કે ગુજરાતની વિકાસ યાત્રાને આગળ લઈ જવા માટે તેઓની કટિબદ્ધતા તેમના વ્યવહારમાં જ જણાય છે. તેમની નેતૃત્વ શક્તિ હેઠળ ગુજરાત સતત પ્રગતિ કરી રહ્યું છે અને વિકાસના નવા માપદંડ આપી રહ્યું છે. તેઓ લોકોને એકતાના સૂત્રમાં બાંધી રાખવામાં પણ સફળ રહ્યા છે. તેમના વ્યક્તિત્વની બીજી એક ખાસ વાત એ છે કે તેઓ અધ્યાત્મમાં ઊંડો રસ ધરાવે છે. દાદા ભગવાન ફાઉન્ડેશનના સદસ્ય એવા શ્રી ભૂપેન્દ્રભાઈ વિહારમાન તીર્થંકર ભગવાન શ્રી સીમંધર સ્વામીમાં ગાઢ શ્રદ્ધા ધરાવે છે.
જ્યારે અમે મુખ્યમંત્રીશ્રીને આજના પ્રસંગનું આમંત્રણ આપવા ગયા ત્યારે તેઓએ કહ્યું કે સત્સંગ તો મારો રસનો વિષય છે, એટલે હું જરૂર પૂજ્ય ગુરુદેવશ્રીનો સત્સંગ સાંભળવા પધારીશ. આમ ધર્મપ્રેમી, ગુરુપ્રેમી, અધ્યાત્મપ્રેમી અને લોકહિત પ્રત્યે સમર્પિત વ્યક્તિ જ્યારે શાસનની ધુરા સાંભળે ત્યારે રાજ્યનો વિકાસ સુનિશ્ચિત જ છે. આવા લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયથી સ્વાગત કરું છું. માન્ય મુખ્યમંત્રીશ્રીના બહુમાન અર્થે ટ્રસ્ટના પ્રમુખ, સેક્રેટરી તેમજ ટ્રેઝરર ટ્રસ્ટીગણને હું સ્ટેજ પર એમનું બહુમાન કરવા વિનંતી કરું છું.
જય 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 સદગુરુ દેવની જય જય જય, મારા પ્રાણનાથની જય જય જય, કરુણામૂર્તિની જય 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 સદગુરુ દેવની જય જય જય, મારા પ્રાણનાથની જય જય જય, કરુણામૂર્તિની જય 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 સદગુરુ દેવની જય જય જય, મારા પ્રાણનાથની જય જય જય, કરુણામૂર્તિની.
તત્પશ્ચાત માનનીય મુખ્યમંત્રીશ્રીને ગુરુદેવના કરકમળોથી ધરમપુરમાં બિરાજમાન જીનેશ્વર ભગવાન મહાવીર સ્વામીની લઘુ પ્રતિકૃતિ સ્વીકારવા વિનંતી કરું છું.
હવે આપણે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરની પ્રવૃત્તિ દર્શાવતો 7 મિનિટનો એક લઘુ વિડીયો નિહાળીશું.
Lord Mahavir is the exponent reviver and propagator of Jainism. Carrying forward his divine legacy is Srimad Rajchandraji. Mahatma Gandhi, who came in close contact with Srimadji, recounts, "Such was the man who captivated my heart in religious matters as no other man has till now." An ardent devotee of Srimad Rajchandraji and a Sadguru to millions, Pujya Gurudev Shri Rakeshji, a beacon of purity, a pathway to enlightenment, a self-realized master and founder of the global spiritual movement Srimad Rajchandra Mission Dharampur. He embodies the essence of eternal wisdom, simplifies ancient scriptures, offering it as a guiding light to seekers of enlightenment world over.
ગુરુદેવની વાત એટલા માટે મને ગમે, એમણે સંકીર્ણતા છોડી દીધી. નારદ ભક્તિ સૂત્ર ઉપર બોલે, બ્રહ્મસૂત્ર પર બોલે, આ બધા જ વિષયો ઉપર આ મહાપુરુષ બોલે છે. આ વિશાળતા હોવી જોઈએ સાહેબ.
Pujya Gurudev Shri reveals the science of the self and imparts the art of experiencing it through meditation retreats known as Sadhana Bhatti. Envisioned by him, impactful programs empower individuals to conquer modern challenges and unlock true holistic well-being.
As he traverses the globe, his presence dissolves geographical borders and erases cultural barriers. His teachings and loving guidance continue to touch and uplift countless lives.
And I am so inspired by the message of this mission, the impact that I know it's already having around the world.
My goodness, it's so beautiful. Yeah,
Okay. Well, I'm looking forward to seeing him.
It has been such a joy for me to see the love and spirituality. Thank you for all you do to serve our community.
One of the great things that has come out of Jainism, this mission, your good and noble work, and may this movement go onwards and upwards to bigger, better and greater things in the future.
इस धरती पर ये चलते फिरते तीर्थ हैं। एक सूरज रोशनी का ये लेकर पूरे विश्व में ये तीर्थ भ्रमण कर रहा है।
The mission has hundreds of centers globally. Its international headquarters is a sacred haven dedicated to the pursuit of a higher existence.
It's such a beautiful atmosphere. हमारे परम प्रिय राकेश जी, आप दुनिया के लिए बहुत महत्वपूर्ण हैं। ऐसी रोशनी फैलाते जाएं।
Srimad Rajchandra Ashram USA is a serene space uplifting souls towards a heightened existence. Pujya Gurudev Shri also shares a bond of warmth and camaraderie with contemporary spiritual ambassadors.
शिवमस्तु सर्वजगतः परहितनिरता भवन्तु भूतगणाः। दोषाः प्रयान्तु नाशम्। सर्वत्र सुखी भवतु लोकः। भवतु लोकः।
शिवमस्तु सर्वजगतः परहितनिरता।
Pujya Gurudev Shri is also widely sought after to address various international congregations and peace forums.
सर्वेषां शान्तिर्भवतु सर्वे।
श्रीमद राजचंद्र मिशन से मेरा पुराना नाता रहा।
गुरुदेव राकेश जी का जितना अभिनंदन करूं उतना कम है। वे ज्ञान मार्गी भी हैं, कर्म मार्गी भी हैं। राकेश जी से मिलने का अवसर मिला, मैं अपना अहोभाग्य मानता हूं।
Pujya Gurudev Shri has been conferred a PhD on Sri Atma Siddhi Shastra and Honorary Doctor of Divinity. An eternal friend and guide to a large number of youngsters around the world, Pujya Gurudev Shri has finally crafted the 5S Youth Program, mentoring the youth to higher levels of consciousness. Born from his vision is an initiative of inner awakening for children called Srimad Rajchandra Divine Touch. A manifestation of his infinite compassion, Srimad Rajchandra Love and Care provides holistic support to underprivileged lives. Srimad Rajchandra Multi-Specialty Charitable Hospital, providing medical care to underprivileged sections of society. Mega medical camps and outreach facilities bring vital medical services in the rural areas.
Having trained in England, I think this is one up on them. The facilities and the infrastructure that you all have built over here is second to none.
Educational institutes empower students from marginalized communities.
I saw in the women empowerment, I saw pride. I saw the pride of a skill set that they could turn into how they could take care of their family.
Aid is extended to animals through various initiatives and an upcoming mega animal hospital, a first of its kind in India. Humanitarian initiatives are transforming and uplifting countless lives.
SRLC is the world's first responder. Come to people's aid in their time of need.
These countless acts of compassion ripple through India and beyond. The United Nations has granted special consultative status to Srimad Rajchandra Love and Care. Thus, Pujya Gurudev Shri invites the world to realize one's true self and serve others selflessly.
પરમ અનુભવાય છે જેઓના ઉપકાર એવા કરુણા સિંધુ પૂજ્ય ગુરુદેવશ્રીની કૃપાથી 20 કૃપામય વર્ષોની ત્રિદિવસીય ઉજવણીના ભાગરૂપે આપણને એક ઉપહાર પ્રાપ્ત થઈ રહ્યો છે. મોહનો આત્યંતિક ક્ષય કરવા શ્રીમદ રાજચંદ્ર વચનામૃતજી પત્રાંક 860માં પરમ કૃપાળુ દેવે ત્રણ પ્રબળ સાધનો દર્શાવ્યા છે. મહત્પુરુષનો નિરંતર અથવા વિશેષ સમાગમ, વિતરાગ શ્રુત ચિતવંદના અને ગુણ જિજ્ઞાસા. આ ત્રણ સાધનોનો વિસ્તારથી સમજાવતો એક ચેપ્ટરમાં પૂજ્ય ગુરુદેવશ્રીની અપૂર્વ શૈલીમાં કમ્પ્લીટ રોડમેપ પ્રકાશિત કર્યો છે. આ અતિ ઉપકારી પુસ્તકનું નામ છે મોહ શત્રુનો પરાજય. દરેક વય અને દરેક વર્ગના સૌ કોઈને ઉપયોગી થઈ પડે એ માટે આ પુસ્તક આપણને આજે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય ભાષાઓમાં ઉપલબ્ધ થશે.
આજના મંગળ દિવસે આ કલ્યાણકારી પુસ્તક પરમાત્માને અર્પણ કરી તેનું વિમોચન કરવા મુખ્યમંત્રી શ્રી તથા સ્ટેજ પર ઉપસ્થિત મહેમાનોને વિનંતી કરું છું. સભાના સમાપને આ અતિ કલ્યાણકારી પુસ્તક સેલ્સ કાઉન્ટર તેમજ ઈ ડિવાઇન શોપ પરથી મેળવી શકાશે.
અહો યુગ પુરુષ કૃપાલુ દેવ, શ્રીમદ રાજચંદ્ર દેવ. અહો યુગ પુરુષ કૃપાલુ દેવ. અહો યુગ પુરુષ કૃપાલુ દેવ, શ્રીમદ રાજચંદ્ર દેવ. અહો યુગ પુરુષ કૃપાલુ દેવ. અહો યુગ પુરુષ કૃપાલુ દેવ, શ્રીમદ રાજચંદ્ર દેવ. અહો યુગ પુરુષ
હવે મુખ્યમંત્રીશ્રીને પ્રાસંગિક ઉદ્બોધન આપવા વિનંતી કરું છું.
શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા અમદાવાદમાં પ્રવચનમાળાના 20 વર્ષની દિવ્ય ત્રિદિવસીય ઉજવણી તથા મોહ શત્રુનો પરાજય પુસ્તકના વિમોચન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈજી, સંસ્થાના ટ્રસ્ટી શ્રી યજ્ઞેશભાઈ શાહ, શ્રી મહેશભાઈ ખોખાણી, શ્રી અરવિંદભાઈ શાહ, શ્રી વિજયભાઈ રૂપાણી, મંચની સામે પદ્મશ્રી કુમારપાળભાઈ દેસાઈ, doctor સુધીરભાઈ, સૌ સમાજના શ્રેષ્ઠીશ્રીઓ, ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર, જય જિનેન્દ્ર. ગરવી ગુજરાતના સંતોની ભૂમિના અમૂલ્ય રત્ન સમાન સંત પરમ કૃપાળુ દેવ યુગ પુરુષ શ્રીમદ રાજચંદ્રને મારા કોટી કોટી વંદન કરું છું. આમ તો મેં આવ્યો તારે કીધું કે ભાઈ અહીંયા પ્રવચન અમારું રાખ્યા વગર અમે થોડુંક સાંભળીને જઈએ તો વધારે સારું કામમાં આવે. અહીંયા આગળ આપવા માટે કંઈ આવ્યા નથી, અમે લેવા માટે જ આવ્યા છીએ. એટલે મેં કીધું પ્રવચન અમારું રવા દો ને, અમે પુસ્તક આજનું આપણા હાથે વિમોચન થયું છે તે બધા ગુણો અમારામાં તાત્કાલિક આવી જાય એવું અમે પરમ કૃપાળુના ચરણોમાં પ્રાર્થના કરીએ. પણ પુસ્તકનું નામ જ એવું છે, મોહભંગ. અને મોહભંગ થયા વગર અંતર્મુખ થવું એ કઠિન છે. અને એટલે જ જેટલા વધારે ને વધારે સમય આપણે બધા તો અહીંયા બેઠેલા કેટલી કેવી રીતે અહીંયા આવતા હશે મને ખબર નથી, પણ આપણે જેટલો વધારે સમય મળે એટલો વધારે સમય એમના ચરણોમાં ગાળીએ તો જ આપણું આ મોહભંગ થઈ અને આપણા અંતર્મુખી થઈ શકીએ. તો આપ સૌના આશીર્વાદ મળે અને જે માન્ય અમારે તો સામાજિક અમારી જે દાયિત્વ છે, અમારી સેવા છે, એમાં પણ આપ સૌના આશીર્વાદ મળે અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત માટેનો સંકલ્પ કર્યો છે એ સંકલ્પમાં ગુજરાત એમાં સૌથી વધારે મોટી લીડ લે, એમાં આપ સૌના આશીર્વાદ રહે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.